અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાએ મતદાને કરી અપીલ. જશુભાઈ રાઠવાએ મતદાનના દિવસે વધુમાં વધુ મતદાન થાય તેવી મતદારોને કરી અપીલ. લોકશાહીના મહાપર્વમાં લોકો જોડાય તેવી પણ જશુભાઈ રાઠવા દ્વારા અપીલ કરવામાં આવી.
સૌને નમસ્કાર. તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ લોકશાહીનું મહાપર્વ ઉજવાઈ રહ્યું છે, ત્યારે છોટાઉદેપુર મત વિસ્તારમાં આવતા તમામ વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો અને યુવાન સાથીઓને નમ્ર મારી અપીલ છે કે આપ તે દિવસે વધારેમાં વધારે મતદાન કરો અને ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરો એવી વિનંતી કરું છું, એવી અપીલ કરું છું. અને ઉનાળાનો સમય હોય, ગરમી વધારે હોય, સવારે દસથી અગિયાર વાગ્યા સુધીમાં આપણા બૂથનું મતદાન પૂરેપૂરું થાય એવા પ્રયત્ન કરજો. વંદે માતરમ, ભારત માતા કી જય.
Rehan Patel, GTV news, Chhota Udepur.